ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રએ લાલા કરી છે. ગેરકાયદેસર dargah તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. સરકારી જમીન પર બનાવી દેવાઈ હતી dargah અને જેને તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. તંત્ર દ્વારા dargah તોડવાની કામગીરી હાથ ધરાતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ સ્થળ પર તૈનાત રખાયો છે. તો રાજકોટથી સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, મોટી સંખ્યામાં દબાણ હટાવવાની કામગીરી કરાઈ રહી છે, હાલ dargah હટાવવાની પણ કામગીરી કરાઈ રહી છે, ત્યાંના કેવા દ્રશ્યો છે તે પણ અમને બતાવશો અને વધુ જાણકારી આપશો.
મિત્તલ, Rajkot Ahmedabad હાઈવે ઉપર દરગાહનું ડિમોલેશન છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. મારા કેમેરા પર્સન ઉદય આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કે gujarat હાઈકોર્ટની અંદર આ dargah ગેરકાયદેસર છે તે પ્રકારની રજૂઆત છે તે કરવામાં આવી હતી અને ખાસ કરીને આ જે dargah છે તેને લઈ અને gujarat હાઈકોર્ટ દ્વારા જે ડિમોલેશનની કામગીરી કરવામાં આવે તે કાયદેસર કરવામાં આવે તે પ્રકારની જે અરજી હતી તે અરજી ફગાવી દેવામાં આવી છે અને ખાસ કરીને જે ગેરકાયદેસર દરગાહની વાત છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક અનેક સવાલો છે તે આ જે કામગીરી છે તેને લઈને થઈ રહ્યા છે. રાજકોટના આણંદપર ગામના રાષ્ટ્રીય ધોરીમાર્ગ સિત્યાવીસ નજીક આવેલી આ dargah છે કે તેને તોડી પાડવા માટે થઈને સરકારના આદેશને પડકારતી કટારિયા ઉસ્માનભાઈની અરજી હતી જે ટ્રસ્ટ દ્વારા દાખલ કરવામાં આવી હતી અને અરજીને ફગાવી દેવામાં આવી છે હાઈકોર્ટ દ્વારા અને ત્યાર પછી તંત્ર દ્વારા આ ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સત્તા વાળાઓના નિર્ણયને બહાલ રાખ્યો છે હાઈકોર્ટે અને નેશનલ હાઈવે પર જે dargah બનાવવામાં આવી હતી આ dargah અંદાજિત ઓગણીસો ને ત્રેસઠની અંદર વકફ બોર્ડની અંદર નોંધાયેલી છે અને હજરત જલાલ શાહ પીરની આ dargah તરીકે આ dargah છે તે ઓળખાતી હતી, પરંતુ ક્યાંક અત્યારે આ દરગાહનું ડિમોલેશન છે તે કરી દેવામાં આવ્યું છે અને દાદાનું બુલડોઝર છે તે અત્યારે ફરી રહ્યું છે. નેશનલ હાઈવેના જે વિકાસ અને ખાસ કરીને નેશનલ હાઈવે પર આ દરગાહોને કારણે તેને હટાવવા માટે તંત્ર દ્વારા નોટિસો છે તે આપવામાં આવી હતી. હાઈકોર્ટની અંદર આજે પિટિશન છે તે દાખલ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક આ dargah છે તેનું ડિમોલેશન છે તે કરી દેવામાં આવ્યું છે. આપણી સાથે કેટલાક અહીંના લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજ દરગાહનું ડિમોલેશન કરવામાં આવ્યું, કઈ રીતના હાઈકોર્ટની અંદર અરજી કરી હતી, અરજી ફગાવી દીધી છે, તો હવે કઈ રીતના કાર્યવાહી?
સાહેબ, હાઈકોર્ટમાં આપણે જ્યારે અરજી આપી હતી ત્યારે હાઈકોર્ટે માનનીય ઉચ્ચ અદાલતે આપણને એવું કીધેલું હતું કે જે કાંઈ તમારા કાગળ હોય, પુરાવા હોય, એ બધી વસ્તુ રજૂ કરો. આપણે તમામ વસ્તુ પુરાવાથી માંડીને બધી વસ્તુ આપણે ઓલરેડી રજૂ કરેલી હતી. પછી આમાં સાહેબ બેનું એવું બનાવ કે હાઈવે ઓથોરિટીનું એવું કહેવાનું થયું કે અમને બે હજાર બેની સાલમાં સરકારશ્રી દ્વારા અમને જગ્યા સંપાદન કરવામાં આવેલી છે.
જી
હવે બે હજાર બેમાં સરકારશ્રી દ્વારા સંપાદન કરેલી આવી હોય તો ઓગણીસો બાસઠથી નાઇન્ટીન સિક્સટી ટુથી તો સાહેબ આપણે જગ્યાનું ઓલરેડી વકફનું રજિસ્ટ્રેશન છે.
જી બિલકુલ,
ઓગણીસો બાસઠથી તો આપણી પાસે વકફનું રજિસ્ટ્રેશન હોય તો કેવી રીતે સરકારશ્રી સંપાદન કરી શકે?
આજ પિટિશન દાખલ કરી છે.
જી સાહેબ, આજે જ અમે પિટિશન દાખલ કરેલી. પિટિશનનો નંબર
જી બિલકુલ ગૌરવ, આભાર.